નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. જો તમે તમારા જીવનમાં કાંઈક નવું શીખવા માગો છો અને સકારાત્મક બદલાવ લાવવાનો વિચાર રાખો છો, તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. સાથે સાથે બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી દરેક મહત્વપૂર્ણ વિડીયો સૌથી પહેલાં તમને મળી શકે મિત્રો. અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, કારણ કે એવું માનવામાં આવે છે કે સાચા મનથી બોલેલ આ શબ્દો તમારી અધૂરી ઈચ્છાઓને પૂરી કરી શકે છે. ચાલો મિત્રો, હવે કરીએ શરૂઆત. ઘણી વખત એવું જોવા મળે છે કે જ્યારે જીવનમાં મુશ્કેલ સમય આવે છે, ત્યારે માણસ કોઈ પણ હદ સુધી જઈને ઉપાય શોધવા તૈયાર થઈ જાય છે. એવી માત્ર ઈચ્છા હોય છે કે કઈ રીતે પણ આ સમસ્યા દૂર થઈ જાય અને જીવન ફરી સફળ બની જાય. કેટલાક લોકો ચિંતા હેઠળ ખોટા માર્ગે ચાલવા લાગે છે, પરંતુ ઘણા એવા પણ હોય છે કે જે દરેક મુશ્કેલીનો ઉકેલ ધર્મ, શાસ્ત્રો અને પરંપરાઓમાં શોધે છે. જેમ કે જ્યોતિષશાસ્ત્ર આમાં ખૂબ જ મહત્વ ધરાવતી ભૂમિકા છે. હવે વાત કરીએ, કેટલાક લોકો આર્થિક રીતે એટલા બેકાબૂ થઈ જાય છે કે અનેક પ્રયત્નો કર્યા છતાંય સફળતા નથી મળતી. રાત-દિવસ મહેનત કરે છે છતાં પણ પૈસાની તંગી બની રહે છે. એવી સ્થિતિમાં કેટલાક ખોટો રસ્તા અપનાવે છે, પણ હકીકત એ છે કે આવકની મર્યાદિતતા અને ખોટું નાણાકીય આયોજન એ આ સમસ્યાની મૂળ છે. આ કારણે તમને વારંવાર આર્થિક તકલીફનો સામનો કરવો પડે છે. હવે ભલે મિત્રો, વિજ્ઞાન ખૂબ જ પ્રગટ છે અને આજના યુવા વર્ગ આધુનિક વિચાર ધરાવે છે, છતાં પણ ઘણા લોકો આજે પણ શ્રદ્ધા અને પરંપરાઓ સાથે જોડાયેલા છે મિત્રો. એવું પણ કહેવાય છે કે પિતા મોટો કે ભાઈ સૌથી મોટો રૂપિયા. આ વાત ઘણા લોકો સાચી માને છે, કારણ કે જીવનની મૂળભૂત જરૂરિયાતો જેમ કે રોટલી, કપડાં અને રહેઠાણ પૈસાથી જ પૂરી થાય છે. પણ હવે એક શુભ સંકેત મળી રહ્યો છે.
જ્યોતિષ શાસ્ત્ર મુજબ કેટલીક રાશિઓ માટે આવનારો સમય ખૂબ જ શુભ રહેવાનો છે મિત્રો. માનવામાં આવે છે કે ધનની દેવી માતા લક્ષ્મી તેમના પર વિશેષ કૃપા કરવા જઈ રહ્યા છે, જેના લીધે તેમની કિસ્મત બદલવાની છે. તમે એવું માનીને ચાલો કે જેમ કે લોટરી લાગી જાય એવી સ્થિતિ બની શકે છે. ભાગ્યનો તમારો હવે તેમનો સાથ આપશે. તેમની સૂઈ ગયેલી કિસ્મત જાગશે અને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળતી જશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ રાશિઓ પર માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ વરસવાનો છે, જે બનવા જઈ રહ્યા છે ધન સંપત્તિ અને વૈભવથી પરિપૂર્ણ. પણ તે પહેલાં તમને એક નમ્ર અનુરોધ છે કે આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો અને પરિવારજનો સાથે જરૂરથી મિત્રો શેર કરો. અને જો તમે હજુ સુધી આ અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. ચાલો તો હવે મિત્રો જાણીએ એ રાશિ વિશે જેને ગણવામાં આવી રહી છે સૌથી વધુ ભાગ્યશાળી અને સુખ સમૃદ્ધિથી ભરેલી. ચાલો મિત્રો, હવે વાત કરીએ સૌથી પહેલી જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિવાળાઓ માટે આ મહિનો ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. આ સમયમાં તમને તમારા પ્રયાસોથી જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. દેવી લક્ષ્મીની વિશેષ કૃપાથી તમે ધન સંપન્ન બની શકશો. પૈસાની કોઈ સમસ્યા નહીં રહે અને આવકના નવા સ્ત્રોત ખુલી જશે. કોર્ટ કચેરી કે કોઈ ઝઘડામાં પણ પરિણામ તમારા પક્ષમાં રહી શકે છે. ધાર્મિક કાર્યોમાં રસ વધશે અને ઘણા સમયથી મનમાં રહેલા અધૂરા સપનાઓ પૂરા થઈ શકે છે મિત્રો. મોટા લોકો અને અધિકારીઓ તરફથી સહયોગ મળશે. પ્રમોશન અને કામના વિતરણના યોગ છે. સામાજિક ક્ષેત્રમાં તમારું નામ અને ઓળખ થશે.
અસરકારક લોકો સાથે સંબંધ બાંધી શકશો, જેનાથી લાભની શક્યતા રહેશે. આ સમગ્ર મહિને માતા લક્ષ્મી પોતે તમારા દ્વાર પર દસ્તક આપશે. ગ્રહોની શુભ સ્થિતિ તમારા માટે ધન પ્રાપ્તિ અને સંચયના શક્તિશાળી સંકેત આપી રહી છે. જેઓ લગ્ન ઈચ્છે છે તેમના માટે પણ સારો સમય છે. સંભવતઃ કોઈ વાત નિશ્ચિત થઈ શકે છે. આ સમય તમને માનસિક શાંતિ અને સંતાન પણ આપશે. તમે ઘર, મિલકત, વાહન વગેરેના સુખનો લાભ ઉઠાવી શકશો. શત્રુઓ કે વિરોધીઓથી જે ડર હતો તે હવે દૂર થશે. અહાંકે ઘરના મુદ્દાઓમાં થોડી તકેદારી રાખવી પડશે. વાણી પર નિયંત્રણ રાખો અને ઘરમાં કોઈ વિવાદ ન થવા દો તેનું ધ્યાન રાખો. જીવનસાથીના આરોગ્યનું ખાસ ધ્યાન રાખો. કુલ મળીને આ મહિનો તમારા માટે અત્યંત લાભદાયક અને ફાયદાકારક સાબિત થવાનો છે. મિત્રો, હવે જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને સફળતાની નવી રાહો ખોલનાર છે. આ સમયગાળા દરમિયાન તમારા કામોની લોકો ખુલ્લા દિલથી પ્રશંસા કરશે. નોકરીમાં બઢતીના પુષ્કળ યોગ બની રહ્યા છે અને તમારું પદ અને મનોજતમાં વધારો શક્ય છે. જે લોકો ક્રિએટિવ ક્ષેત્રમાં કામ કરે છે તેમને આ મહિને નવા અવસરો મળી શકે છે. આ મહિનામાં મળતા દરેક અવસરોનો સંપૂર્ણ લાભ લેવા પ્રયાસ કરો, કેમ કે નસીબ તમારું સાથ આપશે. આર્થિક રીતે પણ આ મહિનો ખૂબ જ સારો અને લાભદાયક રહેશે. આવકમાં વધારો અને ધન સંચાલનના દ્રષ્ટિકોણે સમય ખૂબ જ ઉત્તમ છે. તમે જે કામ હાથમાં લેશો તેમાં સફળ થવાની પૂરી શક્યતાઓ છે મિત્રો. અગાઉના કારણોસર અટકાયેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે છે.
શૈક્ષણિક ક્ષેત્રના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય સિદ્ધિઓથી ભરેલો રહી શકે છે મિત્રો. આરોગ્યની દ્રષ્ટિએ પણ આ મહિનો અનુકૂળ રહેશે. વૈવાહિક જીવનમાં શાંતિ અને સુખ રહેશે અને સંતાનથી સંકળાયેલા ખુશીઓ મળશે. બાળકો સાથે સમય વિતાવશો, આનંદદાયક રહેશે. ગ્રહોની અનુકૂળ ગતિ તમને દુશ્મનોથી મુક્તિ અપાવી શકે છે મિત્રો. જો કે મહિલાઓ સાથેની મિત્રતામાં થોડી સતર્કતા રાખવી જરૂરી રહેશે. કુલ મળીને આ મહિનો તમારા માટે સમૃદ્ધિ, નસીબ અને વિકાસના નવા દરવાજા ખોલી શકે છે મિત્રો. મિત્રો, હવે જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો, મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. નસીબ તમારી સંપૂર્ણ સાથ આપશે. અંગત જીવન અને નોકરી ધંધામાં પરિસ્થિતિઓ તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી ધન અને સંપત્તિમાં નોંધપાત્ર અવરોધ થશે. મોટા લોકો તરફથી સહયોગ અને લાભ મળવાના યોગ્ય છે. આર્થિક બાબતોમાં સફળતા મળશે. ખર્ચાઓમાં વધારો થઈ શકે છે, પણ આવકમાં પણ તેટલો જ વધારો થશે, જેનાથી તમારી નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. કામના ક્ષેત્રમાં વધારો થઈ શકે છે અને નવી જવાબદારીઓ તમારા ખભા પર આવી શકે છે, જેનાથી ઇજ્જત અને પદમાં વધારો થશે. જ્યાં કામ અટકાયા હતા ત્યાં હવે પૂર્ણ થવાની શક્યતા છે. તમારી મહેનત હવે વ્યાપારી સફળતામાં બદલાઈ જશે. તમારા અંદર આધ્યાત્મિક પ્રવૃત્તિ પણ વધશે. પ્રવાસના પણ શુભ યોગ દેખાઈ રહ્યા છે મિત્રો. કુલ મળીને આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક અને નસીબદાર રહેશે.
હવે મિત્રો, જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિવાળા જાતકો માટે આવનારો સમય નસીબની ઝડપથી આગળ વધતો દેખાઈ રહ્યો છે. આ મહિનો મકર રાશિ માટે આર્થિક દ્રષ્ટિએ ઘણો લાભદાયક સાબિત થશે. હાલ ભલે શનિની સાડાસાતીની અસર છે, તેમ છતાંય આ સમય સફળતાથી ભરેલો રહેશે. ઇજ્જત અને આવક બંનેમાં નોંધપાત્ર વધારો થનાર સંકેતો છે. અચાનક ધન પ્રાપ્તિ થઈ શકે છે. કોઈ જૂના રોકાણમાંથી પણ પૈસા મળી શકે છે. સાથે જ કોઈ જૂનું દેવું ચૂકવવાની તક પણ મળી શકે છે. નોકરી ધંધામાં પદ અને પ્રતિષ્ઠામાં વધારો શક્ય છે. લોટરી, શહેરના વ્યવસાય કે બજારમાંથી પણ લાભ મળી શકે છે. નાણાકીય સંસ્થાઓથી સહયોગ મળશે અને નાણાકીય સ્થિરતાના ઘણા સારા અવસરો મળશે. દરેક ક્ષેત્રમાં અનપેક્ષિત રીતે સફળતા મળી શકે છે. કાર્યક્ષમતા માટે પ્રવાસના યોગ છે, જેનાથી નાણાકીય લાભ પણ મળી શકે છે. સમાજમાં તમારું માન વધશે અને નજીકના લોકોનો પણ સહયોગ મળશે. તેથી કોઈ મોટો નિર્ણય લેવાથી પહેલા તમારા નજીકના લોકોની સલાહ જરૂર લો અને વિચારીને પગલાં ભરશો. ભલે સાડેસાતી પૂરી થઈ નથી, પણ હવે તમારા પગલાં શુભ દિશામાં આગળ વધી રહ્યા છે. કુલ મળીને આ મહિનો તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફાર લઈને આવશે. હવે મિત્રો, જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિવાળા માટે આવનારો સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. નજીકના ભવિષ્યમાં તમારી ઉપર ધન વર્ષા થવાના યોગ છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું ધન અને સંપત્તિમાં કોઈ ઉપણ નહીં રહે અને અનેક ક્ષેત્રોથી પૈસા આવવાના યોગ છે. તમે નાણાકીય રીતે સુખી થશો અને નવા કાર્યોની શરૂઆત કરશો.
હજુ સુધી અટકાયેલા કામો પૂર્ણ થશે. સુખ સુવિધાઓમાં વધારો થશે અને ઘરમાં ખુશીભર્યું વાતાવરણ રહેશે. પતિ પત્ની વચ્ચે મીઠાશ રહેશે અને પરિવારજનો વચ્ચે પણ સારા સંબંધો રહેશે. સંતાન અંગે કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે. વાહન કે ઘર સંબંધિત સુખ મળવાના પણ યોગ મળી રહ્યા છે મિત્રો. ભૌતિક સુખગાળો સતત વધશે અને આવકના આવનારા દિવસોમાં તમને અનેક સારા સમાચાર મળશે. હવે મિત્રો, જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો માટે આવનારો સમય નાણાકીય વિકાસ અને સફળતાના નવા અવસરો લઈને આવશે. તમને ધન પ્રાપ્તિના ઘણા સારા અવસરો મળશે અને નસીબ દરેક પગલાએ તમારો સાથ આપશે. તમારી અસરકારક વાતચીત અને લોકો સાથે સારો સંબંધ બનાવવાની કળા તમને કારકિર્દીમાં સારા પરિણામો આપશે. તમારી પાસે રહેલા બધા સાધનોનો યોગ્ય રીતે ઉપયોગ કરશો, જેનાથી ધંધામાં વધારો થશે અને નફો પણ વધશે. આપનું આરોગ્ય સુધરશે અને માનસિક શાંતિ મળશે. ઘર પરિવારનું વાતાવરણ આનંદદાયક રહેશે. જીવનસાથી અને સંતાન તરફથી પણ પૂરો સહયોગ મળશે. ભૌતિક સુખ સાધનોનો ભરપૂર આનંદ માણશો. આધ્યાત્મિક દિશામાં રુચિ વધશે અને ઘરમાં શુભ કાર્યોના યોગ છે. જેઓ હજુ સુધી અવિવાહિત તેમના લગ્નના યોગ પણ બની રહ્યા છે મિત્રો. આ મહિનો દરેક દિશામાં સફળતા અને આનંદ લઈને આવશે. ફક્ત મહિનાના છેલ્લા દિવસોમાં આરોગ્યની થોડીક કાળજી રાખવી જરૂરી છે. આખો મહિનો ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. મહિને આ 6 રાશિઓના લોકો જેમને અનેક શુભ અવસરો મળશે, જેમાં તમારું નામ પણ હોઈ શકે છે મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી તમને સુખ, સમૃદ્ધિ, વૈભવ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે.
કન્યા અને મકર રાશિના જાતકો માટે ખાસ સલાહ છે કે તેઓ પોતાની વાણી પર નિયંત્રણ રાખે, ગુસ્સાથી બચે અને અનાવશ્યક વિરોધમાં ન પડે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.